નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા ચૌહાણ. સ્વાગત છે આપ સર્વનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. વિક્રમ સંવત બે હજાર ને બ્યાસી બેસતું વરસ, તારીખ બાવીસ દસ બે હજાર ને પચીસ બુધવારે કારતક સુદ એકમના દિવસે નૂતન વર્ષનો પ્રારંભ થાય છે. પિંગલ નામ સંવત્સરનો પ્રારંભ જૈન વીર સંવત બે હજાર પાંચસો ને બાવનનો પ્રારંભ, બેસતું વર્ષ, નૂતન વર્ષની શરૂઆત. નૂતન વર્ષમાં પરમાત્મા આપની સૌ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે આજના એપિસોડની શરૂઆત કરીએ. ચાલો જાણીએ નૂતન વર્ષના શુભ મુહૂર્તો. સવારના છ વાગીને આડત્રીસ મિનિટથી સવારના નવ વાગીને ત્રીસ મિનિટ સુધી લાભ અને અમૃત. સવારના દસ વાગીને સત્તાવન મિનિટથી બપોરના બાર વાગીને ત્રેવીસ મિનિટ સુધી શુભ. બપોરના ત્રણ વાગીને પંદર મિનિટથી સાંજના છ વાગીને આઠ મિનિટ સુધી ચલ અને લાભ. ભાઈ બીજ તારીખ ત્રેવીસ દસ બે હજાર ને પચીસ ગુરુવાર, કારતક સુદ બીજ ગુરુવારના રોજ ભાઈ બીજ છે. પેઢી ખોલવા માટેનો સારો દિવસ. સવારના છ વાગીને પિસ્તાલીસ મિનિટથી આઠ વાગીને પાંચ મિનિટ સુધી, સવારના અગિયાર વાગ્યાથી ત્રણ વાગીને પંદર મિનિટ સુધી. તારીખ છવ્વીસ દસ બે હજાર ને પચીસ રવિવારે લાભ પાંચમ, સવારના આઠ વાગીને પાંચ મિનિટથી બપોરના બાર વાગીને બાવીસ મિનિટ સુધી ચલ, લાભ અને અમૃત. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ને પચીસ બુધવારે જલારામ જયંતિ, સવારના છ વાગીને એકતાલીસ મિનિટથી સવારના નવ વાગીને બત્રીસ મિનિટ સુધી લાભ અને અમૃત. સવારના દસ વાગીને સુડતાલીસ મિનિટથી બપોરના બાર વાગીને બાવીસ મિનિટ સુધી શુભ મુહૂર્ત છે. આવા જ અનેક વીડિયો જોવા માટે આ ચેનલને હાલ જ નિઃશુલ્ક સબસ્ક્રાઈબ કરશો જી, અને વીડિયો પસંદ આવે તો લાઈક અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. આ એપિસોડને હું અહીં વિરામ આપું છું. હવે મળીએ નવા એપિસોડમાં. જય શ્રી કૃષ્ણ.